જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. ઓમ નમો અર્હતે ઓમ નમો ભગવતે પરમાત્મને પરમ જ્યોતિષે પરમ વેદસે પરમ પરમેષ્ઠિને પરમ વેદસે પરમ યોગિને પરમેશ્વરાય તમસઃ પરસ્તાત્ સદોદિતાદિત્યવર્ણાય સમૂલોન્મૂલિતાનાદિ સકલ ક્લેશાય સમૂલો. સિદ્ધસેન દિવાકર સુરી આચાર્ય ભગવંતને પ્રસન્ન થયેલા સૌધર્મેન્દ્રે આપેલ આ અદ્ભુત સ્તોત્ર, તેમાં અરિહંત પરમાત્માના 200 ને કેટલા 73 વિશિષ્ટ વિશેષણો દ્વારા સ્તવના અને વંદના કરવામાં આવી છે. અત્યંત પ્રભાવશાળી, અત્યંત ભક્તિગર્ભિત આ સ્તોત્ર. એમાં કુલ કેટલા આલાપક છે? આલાવા 11. દરેક આલાવાના પ્રારંભમાં શું આવે છે? ઓમ નમો ભગવતે. હા, તો એનો આપણે સ્વાધ્યાય કરીશું કે ઓમ એટલે શું, નમો એટલે શું ને અર્હતે એટલે શું. ત્યાર પછી આજે સવારના ભગવતે ખરું વિશેષણ, એને વિશે પણ કેટલો સ્વાધ્યાય કર્યો. ભગ એટલે 6 અર્થો, એમાં મુખ્ય અર્થ ઐશ્વર્ય લીધો આપણે. અને ભગવાન અષ્ટમહાપ્રાતિહાર્ય આદિ બાહ્ય વૈભવથી પણ યુક્ત છે. આ આભ્યંતર વૈભવ એ તો અવર્ણનીય છે ખરેખર, પણ બાહ્ય દ્રષ્ટિએ પણ અષ્ટમહાપ્રાતિહાર્ય અને બીજા પણ કુલ બધા મળીને 19 અતિશયો દેવતાઓ કરતા હોય. તો અહીંયા પ્રશ્ન થયો કે બે અતિશય તો બહારનો વૈભવ છે, એને ભગવાનના ગુણો તરીકે કેમ ગણવામાં આવ્યા આઠ પ્રાતિહાર્યને? તો કે છે એ પ્રાતિહાર્યોને જોઈને પણ અનેક આત્માઓ ભગવાન તરફ આકર્ષાય છે, ભગવાનની વાણી સાંભળે અને એના ગુણોનો વિકાસ થાય. એટલે ભગવાનના બાહ્ય પ્રાતિહાર્યરૂપ વૈભવ એ જગતના જીવોના આભ્યંતર ગુણોનો વિકાસમાં નિમિત્ત બની છે, માટે એમને ભગવાનના ગુણો તરીકે વર્ણવ્યા છે. હવે અહીંયા જોઈએ આપણે ભક્તિ યોગાચાર્ય ભગવંત એ ભગવતે વિશેષણનું કઈ રીતે એને વિસ્તારે ખોલે છે.
ઐશ્વર્યથી છલકાતા છે પ્રભુ ભગવાન. જેની પાસે ધનવાન કોને કહેવાય? ધન જેની પાસે ઘણું હોય એને ધનવાન કહેવાય. એમ જેમની પાસે ભગ એટલે ઐશ્વર્ય વગેરે ઘણું હોય એને ભગવાન કહેવાય. તો ભગવાન કેવા છે? ઐશ્વર્યથી છલકાતા, ચલો છલ, બાહ્ય ઐશ્વર્ય પણ એવું અને આભ્યંતર તો અવર્ણનીય. બાહ્ય ઐશ્વર્યની પૃષ્ઠભૂમિ પરનું પ્રભુનું આંતર ઐશ્વર્ય આપણે નિહાળવું છે. અંદરની કેટલી શુદ્ધિ, નિર્મળતા અને પવિત્રતા હશે, જગતના જીવ માત્રના કલ્યાણની કેવી ઉત્કૃષ્ટ ભાવના કરી એના પ્રભાવે તીર્થંકર નામ કર્મ નિકાચિત વગેરે થયું અને એના કારણે આખી પ્રકૃતિ એને સાનુકૂળ વર્તે છે. દેવતાઓની ઇન્દ્રો પણ એમની ભક્તિ કરવા પ્રેરાય છે. તો એનું મૂળ કારણ છે આંતરિક શુદ્ધિ, પવિત્રતા અને જગતના જીવ માત્રના કલ્યાણ કરવાની ઉત્કૃષ્ટ ભાવના. સમવસરણમાં કે દેવછંડામાં, દેવછંડો કોને ક્યાંય ખબર છે? ભગવાન દેશના આપે 3 કલાકની અને પછી ત્યાં સમવસરણમાં એક એવી રચના હોય કે જેની અંદર પરમાત્મા પછી બિરાજમાન રહે. હા, અને પછી ભગવાન, હા, ભગવાનનું સિંહાસન અને નીચે પગ રાખવાની જગ્યા જે પાડપીઠ કહેવાય એના ઉપર બિરાજમાન થઈ અને પ્રથમ ગણધર ભગવંત હોય એ વળી 3 કલાક દેશના આપે. વળી ચોથા વચમાં એક પ્રહર 3 કલાક વચમાં રિશેષ રહે, વળી પછી ચોથો પ્રહર થાય ત્યારે વળી પાછા તીર્થંકર પરમાત્મા બીજા 3 કલાક દેશના આપે. હા, કેવું વાતાવરણ અદ્ભુત હશે. હા, એવો આનંદ આનંદ અને પરમાનંદ છવાતો હશે એ વખતે. તો સમવસરણમાં કે દેવછંડામાં સેવા કરતા મુનીન્દ્રો, ગણધર ભગવંતો પણ એમની સેવા કરતા હોય અને 64 ઇન્દ્રો એ આપણી બાજુ છે. આપણને લાગે હા ભગવાનનું કેવું પુણ્ય, કેવો ઠાઠમાં, કેવું વૈભવ, કેવું ઐશ્વર્ય, એ આપણને વાવ અને આશ્ચર્ય ને આ બધું થાય. પણ પ્રભુની બાજુ શું છે? પ્રભુ પરમ ઉદાસીન દશા. ઇન્દ્રો વગેરે ચામર વીંજતા હોય ને ચક્રવર્તીઓ પર નમસ્કાર કરતા હોય, વાસુદેવ પ્રતિવાસુદેવ, પશુ પક્ષીઓ પણ દેશના પોતપોતાની ભાષામાં સમજતા હોય, અષ્ટમહાપ્રાત્યર્ય, 3 સોના રૂપા રત્નના 3 ઘડ, આ બધું હોવા છતાં પરમાત્મા બધા જ પ્રત્યે પરમ ઉદાસીન દશા, નથી રાગ કે નથી દ્વેષ. એ કલ્પના કરવી નહીં કેવી અદ્ભુત દશા. જેવી રીતે પેલો ઘુવડ હોય એને સૂર્ય ક્યારે જોયો જ નથી, હવે સૂર્યનું શું વર્ણન કરી શકે? એમ પરમાત્માની આંતરદશા જે પરમ ઉદાસીન દશા, હા, એનો થોડો ઘણો પ્રસાદ ચાખ્યો હોય તો કંઈક કલ્પના કરી શકાય, બાકી જલ્દી નહીં તો કલ્પના પણ આવવી મુશ્કેલ છે. આપણે તો મોટે ભાગે ઉદાસીન એટલે ગંભીર આમ મોઢું પડી ગયેલું ઉદાસીન કહીએ છીએ, પણ આ ઉદાસીનતા આખી રાગ અને દ્વેષ બંનેથી પર એવી અલગ જ દશા છે.
પૂજ્ય કાંતિ વિજય મહારાજે આ જ આયામ પકડ્યો છે સ્તવનમાં. શું કહ્યું છે? ત્રિગડે રત્ન સિંહાસન બેસી ચિહુ દિશી ચામર ઢળાવે રે, અરિહંત પદ પ્રભુતાનો ભોગી તો પણ જોગી કહાવે રે. ભગવાન બંને છે, પરમ યોગી પણ છે અને પરમ ભોગી પણ છે. સાચા ભોગી તો ભગવાન છે, વિતરાગ પરમાત્મા. જગતના જીવો છે ને ભોગી બિચારા પોતે ભોગવાઈ રહ્યા છે. ભોગી એટલે આ અનંત જ્ઞાનાદિ ગુણો, એનો ભોગવટો, પોતાની સ્વરૂપ દશાનો ભોગવટો નિરંતર કરી રહ્યા છે. અને એમાં સરવાળે કંઈ ગુમાવવાનું હતું. સંસારના ભોગોમાં સરવાળે તો બિચારો જીવ નીચે આવી જાય. જાય આત્માનો જે અનંત આનંદ એ ગમે એટલું ભોગવો ભોગવો તો એ ખૂટે જ નહીં, એવો અક્ષય ખજાનો છે. એ દ્રષ્ટિએ ભગવાન સાચા ભોગી છે. અને પાછા યોગી પણ છે અને અયોગી પણ છે, છે ને? ભગવાન મહાપરમ યોગી, પરહતે યોગી નાથાય, યોગીઓના પણ નાથ છે. ત્યાં યોગી, યોગ એટલે ત્યાં સમાધિ, ધ્યાન સમાધિ અવસ્થા સમજો. અને બીજી બાજુ અયોગી પણ છે. ત્યાં અયોગીમાં યોગનો અર્થ શું લેવાનો? મન વચન કાયાના યોગથી રહિત છે, એટલે સિદ્ધ દશામાં. અને વિતરાગ થઈ ગયા પછી ભલે શરીર છે હજી શરીર, પણ એના પ્રત્યે લેશ માત્ર પણ એટેચમેન્ટ નથી. તો એક બાજુ ચીઉ દિશી ચાવરે, ચારે બાજુ ઇન્દ્ર વગેરે ચામર ઢાળતા હોય, હા, એનું આ ઐશ્વર્યનો ભોગવટો કરતા હોય, છતાં બીજી બાજુ યોગી નિર્લેપ બિલકુલ. પ્રભુ પરમ યોગી છે આ યોગ ઐશ્વર્યના સંદર્ભમાં, બરોબર. જો કે સ્વરૂપનો ભોગ સતત ચાલતો હોવાથી પ્રભુ પરમ ભોગી પણ છે. કોઈ પણ ઇન્દ્રિયના વિષયનો ભોગવટો કેટલી વાર કરશે? થાકશે. મનગમતી વસ્તુ ખાઈ ખાઈને કેટલી ખાશે, પછી તો ઉલટી ઉબકા આવશે, જોવાનું નહીં ગમે. જ્યારે આ પોતાનું સ્વરૂપનો આનંદનો ભોગવટો એવો છે કે એ ક્યારે ખૂટે નહીં, એમાંથી ક્યારેય કંટાળો પણ આવે નહીં. માટે પ્રભુ આવા એકબીજાથી વિપરીત લાગે, વિરુદ્ધ લાગે, વિરોધાભાસી એવા વિશેષણોથી યુક્ત છે. પ્રભુનું બધું જ વિશિષ્ટ, ઐશ્વર્ય પૂર્ણ, મધુર. સમોસરમાં અપાતી દેશના પણ મધુર. શબ્દે શબ્દે જાણે કે માધુર્યનો સાગર ઠલવાઈ રહ્યો છે. પ્રભુને સુવર્ણ કમળ પર ચાલતા નિહાળીએ અને આંખો છલકાઈ ઉઠે. દેશના મધુરા વિહરણમ મધુરમ મધુરાધિપતે અખિલમ મધુરમ. એક સ્તોત્ર આવે છે એમાં, હા, આ વર્ણન આવ્યું, છેલ્લે આવ્યું મધુરાધિપતે રખિલમ મધુરમ. ભગવાન માધુર્યના અધિપતિ છે, સ્વામી છે, એમની બધી જ વસ્તુઓ મધુર જ હોય, બધી જ વસ્તુઓ સુંદર અને અનુપમ જ હોય. દેશના પણ એવી મીઠી મધુરી આપે, હે, સાંભળતા જ રહીએ. ભૂખ તરસ આળસ પ્રમાદ બધું ઉડી જાય. અને ભગવાનનો વિહાર, હા, નવ નવ સોનાના કમળો હજાર પાંખડીઓવાળા, ગુલાબ સ્પર્શવાળા વિકુરવેલા હોય દેવતાઓ દ્વારા, પગ એક ઉપડે એટલે એ કમળ ત્યાંથી ખસીને ઓટોમેટિક આગળ ગોઠવાતો જાય. એ દ્રશ્ય પણ કેવું મધુર મોહક હોય. તો અહીંયા ભગવતીનો આટલો વિવેચન કર્યું. બાકી તો જેટલું વિવેચન વિસ્તાર કરીએ એટલું ઓછું છે. બહુ વિસ્તાર કરવા જાય તોય જો ને ગ્રંથ કેટલો આ વજનદાર થઈ ગયો છે. વધારે વિવેચન કરે તો પછી કેટલા ભાગ થઈ જાય, એના 5-6 ભાગ થઈ જાય. ઓમ નમો અર્હતે ભગવતે. હા, આજે ભગવાન શબ્દ બહુ સસ્તો થઈ ગયો છે. ઘણા ભગવાનો છે, પણ ખરેખર તો આવા 6 પ્રકારનું ભગ જેમની પાસે હોય એ ખરેખર ભગવાન કહી શકાય. પછી કહે છે પરમાત્મને. ભગવાન કેવા છે? પરમ આત્મા. આપણે કેવા છીએ?
પામર.
પામર આત્મા.
પામર.
અથવા 3 દશા છે આત્માની, એક બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્મા.
અંતરાત્મા.
એને સ્તવન ને
બહિરાત્મા કોને કહેવાય? આનંદઘનજી યોગીરાજ ભગવાનના સ્તવનમાં સંભવનાથના કયા સ્તવનમાં કહે છે?
તમારે છે બહિરાતમ ના
અભિનંદન.
હા,
બસ સમજી સમજીનાથ.
બહિરાતમ
સુમતિ ચરણ કજ આત્મ અર્પણા.
આત્મા
પાંચમું
પાંચમા ભગવાનમાં કહે છે કે બહિરાત્મ સકલ ત્રિવિધ તનુ ધરગત આત્મા બહિરાત્મ ધુરી રૂપ
અંતરાત્મા
વીર
સુજ્ઞાની. બીજો અંતર આત્મા, એ પરમ, ત્રીજો પરમા
ઈસુ
બહિરાતમ તજી અંતર આત્મા રૂપ થઈ સ્થિર ભાવ પરમાત્મનો આત્મ ભાવ આત્મ અર્પણ
આત્મા રૂપ થઈ સ્થિર જ્ઞાની. પરમાત્મનો આત્મ ભાવવું આત્મ અર્પણ દાવ. પેલા બહિરાત્મા શું? તો કે આત્મ બુદ્ધે કાયાદિક ગ્રયો બહિરાત્મ અઘરૂપ સુજ્ઞાની. કાયા શરીર વગેરેને આત્મા પોતાની જાત તરીકે માને એ રીતે જીવે છે. શરીરની આત્મપાળમાં જ પૂરો થઈ જાય એને કહેવાય બહિરાત્મા, બહિર્મુખી. શરીર હોય, પછી ઇન્દ્રિયના વિષયો હોય, પછી ધન વગેરે હોય, બસ એમાં જ રચ્યો પચ્યો રહે તો એ બહિરાત્મા છે. પછી છે અંતરાત્મા, કાયાદિકનો સાક્ષી ઘર રહ્યો. અંતર કાયા વગેરેનો સાક્ષી હોય, પોતે એનાથી હું શરીર નથી, હું શરીરથી ભિન્ન આત્મા છું એ સમજતો હોય અને એ રીતે શરીરથી ભિન્ન, સંપૂર્ણ ભિન્ન થવાનો અભ્યાસ કરતો હોય, સાધના કરતો હોય. અને ખરેખરી અંતરાત્મા દશા તો ચોથા ગુણસ્થાનથી શરૂ થાય. એ પહેલાં અભ્યાસ દશામાં થોડું ઘણું હોય ભલે, આત્માનું લક્ષ્ય જ્યારથી થાય અપુનર્દક પંદક અવસ્થાથી, ત્યારથી થોડે ઘણે અંશે કદાચ કહી શકાય, પણ ખરેખર તો શરીરથી ભિન્ન આત્માનો અનુભવ થાય ચોથા ગુણસ્થાન કે ત્યારથી ખરી અંતરદશા કહેવાય.
અંતરાત્મા દશા ઠેઠ. અને પછી જ્યારે 13મું ગુણસ્થાનક વિતરાગ દશા આવે ત્યારે એ પરમાત્મા કહેવાય. બરોબર? તો આપણે કમસે કમ બહિરાત્મા મટી અને અંતરાત્મા બનવા માટે પુરુષાર્થો કરીએ અને એને માટે પરમ આત્મા એનું અવલંબન લઈએ. પરમાત્માને નમન, દરેકમાં ઓમ નમો જોડવાનું, ઓમ નમો ભગવતે, ઓમ નમો પરમાત્માને. પ્રભુના ચરણોમાં ઝૂકવું છે, પ્રભુની ભક્તિ કરવી છે. પરમાત્મા ભક્તિની હૃદયંગમ વ્યાખ્યા અને સુંદર વ્યાખ્યા નારદ ઋષિએ ભક્તિ સૂત્રમાં આ રીતે આપી છે. હિન્દુઓમાં નારદ ભક્તિ સૂત્ર બહુ અદ્ભુત છે, સંસ્કૃતમાં છે, સૂત્રાત્મક છે. તો ભગવત એના ઉપર ઘણા મહાત્માઓના પ્રવચનો પણ થયેલા છે. મેં પણ વાંચેલું છે આ નારદ ભક્તિ સૂત્ર. તો એમાં શું કહ્યું એમણે ભક્તિની વ્યાખ્યા? સા તુ અસ્મિન પરમ પ્રેમ રૂપા. ભક્તિની વ્યાખ્યા કરી. સા એટલે તે ભક્તિ, આમાં પરમ પ્રેમ રૂપ, આમાં એમાં એમ ભગવાનમાં કે પરમાત્મા ન વાપર્યું, ભગવાન માટે ભલે, પરમાત્મા માટે એમાં એક્ઝેક્ટ કોઈ નામ ન મૂક્યું. એના પ્રત્યે પરમ પ્રેમ, પરમ પ્રીતિ, એને કહેવાય ભક્તિ. પણ પરમ શબ્દ મૂક્યો આગળ, ખાલી પ્રેમ નહીં પણ પરમ પ્રેમ રૂપ એ ભક્તિ છે. ભક્તિ એટલે પરમાત્માના વિષયનો પરમ પ્રેમ. ભક્તિની વ્યાખ્યા જાણવા ઉત્સુક વ્યક્તિને નારદ ઋષિ પૂછે છે કે કુંડામાં રહેલા ફૂલને તે ક્યારેક ચાહ્યું છે, અથવા નાનકડા કોઈ બાળકને તે ચાહ્યું છે? નાના બાળક બધાને ગમે ને, એના ઉપર બધાને પ્રેમ થાય. અથવા સરસ મજાનું ગુલાબનું ફૂલ હજી કુંડા બરાબર ખીલેલું હોય સુગંધિત, તો એના ઉપર બધાને પ્રેમ પ્રગટે. જવાબ હકારમાં મળતા ઋષિએ કહ્યું, એ પ્રેમને હવે તું સર્વોચ્ચ સપાટી ઉપર લઈ જા. અત્યારે બાળક પ્રત્યે કે ફૂલ પ્રત્યે તને જે પ્રીતિ થાય છે ને, હવે એને ઉત્કૃષ્ટ ભાવે આગળ વધાર. અને એ પ્રેમ પરમાત્મા પરનો પ્રેમ હોય તો એને ભક્તિ કહેવાશે. બરોબર? જો કે સૂત્રના અનુવાદમાં મેં લખ્યું, અહીંયા ભક્તિ યોગાચાર્ય અત્યારે કહી રહ્યા છે કે આ સૂત્રના અનુવાદમાં મેં લખ્યું કે પરમાત્મા વિષયનો પરમ પ્રેમ, પણ નારદ ઋષિ એને વિશે પરમ પ્રેમ, એમણે પરમાત્મા શબ્દ સીધી રીતે વાપર્યો નથી, એને વિશે પરમ પ્રેમ એમ લખે છે. ભક્તને માટે એ એટલે કોણ? પરમાત્મા. સંસારી જીવને માટે એ એ જરા એટા ગયા કરછો અહીં છે ને એ એનો પોતાના પતિ માટે એ શબ્દ વાપરે. જ્યારે ભક્ત આત્મા એની માટે ભગવાન એ સર્વસ્વ છે. એટલે એમ કહ્યું કે એના વિશે.
આજે તો નામ લઈને બોલાવે ને તુંકારે બોલાવે ને તુંકારે ન બોલાવે બોલાવે ને ગમે નહીં સામે પાછું.
ટૂંકારો થઈ ગયો.
કાળ પ્રમાણે બધું ચાલે, પલટાયા કરે.
કાઢ એમ કાઢ.
ભક્તનું વ્યાકરણ કેવું મજાનું છે. એમાં ત્રીજા પુરુષ એનું એક વચન છે તે. પહેલો પુરુષ એટલે હું, એ હું, અમે બહુ વચનમાં તો અમે, હું, અમે, તું, તમે, અને તે અને તેઓ. અંગ્રેજીમાં શું કહેવાય? I, we, you, you, he, she, it and they. બરોબર. તો તે એટલે પરમાત્મા. પહેલા પુરુષમાં તો માત્ર હું છે, પછી હું તેમાં ભળી જાય એટલે વ્યાકરણ પૂરું, A to Z આવી ગયું બધું આમાં. હું, આ વ્યક્તિગત પોતાનો હું અહંકાર, એ તે એટલે પરમાત્મા એમાં ભળી જાય એટલે વાત થઈ પૂરી, બધું આવી ગયું એમાં. ભક્તિની અનુભૂતિ થઈ ગઈ. પરમ પ્રેમનો મતલબ છે પૂર્ણ પ્રેમ. સંસારી લોકોનું પ્રેમ તો પ્રેમનો આભાસ, પ્રેમ થોડું વગોવાઈ ગયું આ છે. હકીકતમાં નિસ્વાર્થ, નિર્ભેળ, વિશુદ્ધ પ્રેમ એ તો પરમાત્માનું સ્વરૂપ છે. આત્મા પ્રેમમય છે. રાગ અને પ્રેમમાં જમીન આસમાનનું અંતર. રાગમાં તો વ્યાકુળતા હોય, રાગ એ તો આગ છે, પ્રેમ એ તો ફૂલોનો જાણે કે બાગ છે. જમીન આસમાનનું અંતર છે રાગ અને પ્રેમમાં. આપણે રાગને પ્રેમ સમજી લઈએ છીએ. રાગ એ તો આસક્તિ કહેવાય, મમતા કહેવાય, અને પ્રેમમાં તો અનાસક્તિ હોય, કોઈ અપેક્ષા ન હોય. રાગમાં તો અપેક્ષા હોય અને એ અપેક્ષા પોતાની તૂટે ત્યારે એના ઉપર દ્વેષ થઈ જાય, બરોબર ને? હા, પેલી એ રાણી પ્રદેશી રાજા અને સૂર્યકાંતા રાણી. રાજાને હવે સત્સંગના કારણે થોડો વિષયો પ્રત્યે વૈરાગ્ય થવા લાગ્યો, તે રાણીને ગમતું નથી, એ સંસાર રસિક હતી. એટલે પછી આખરે પતિને જ ઉપવાસના પારણે ઝેર આપીને ગળું દબાવીને મારી નાખે છે. તો એ પ્રેમ ન કહેવાય.
સજાઈ મેં કરી સરસ નાખે.
રાગના આવેશમાં જીવ કે ભલે હો, તારા વગર તો મને જરાય એક ક્ષણવાર પણ ચાલે નહીં, આપણે તો હવે જન્મ જન્મ સાથે રહેશું, આ બધા લવારા કરે, આવા બકવાસ કરે, એ પ્રેમ નથી, રાગનો બકવાસ છે. રાગ સ્વાર્થ સરે, ગરજ સરે વૈદ્ય થાય વેરી, પછી એનું ખૂન કરતા પણ અચકાય નહીં. એટલે રાગ દશા છે. રાગ અને પ્રેમમાં જમીન આસમાનનું અંતર. પરમ પ્રેમનો મતલબ છે કે પૂર્ણ પ્રેમ. મહોપાધ્યાય શ્રી યશોવિજયજી યાદ આવે, મેરે પ્રભુ શું પ્રગટ્યો પૂર્ણ રાગ. ત્યાં રાગ એટલે પ્રેમ, સાચો પરમાત્મા પ્રત્યે પૂર્ણ પ્રેમ, અપૂર્ણ અધૂરું નહીં. કોઈ પણ પદાર્થ પર, વ્યક્તિ પર કે શરીર પર રાગ નહીં, માત્ર પ્રેમ પરમાત્મા તરફ જ. ખરેખર પ્રેમ કરવા લાયક હોય તો પરમાત્મા, અને એ પણ પૂર્ણ પ્રેમ, પરમ પ્રેમ, અમૃત રૂપ પ્રેમ. બાકી રાગ તો ઝેર બરોબર છે. આત્માના ભાવ પ્રાણનું કતલ કરી નાખે છે રાગ દશા. ન મળે તો આકુળ વ્યાકુળ થાય, ક્યાંય ચિત્ત ચોંટે નહીં, ગમે નહીં. તો આ શું થયું? આત્માના ક્ષમતારૂપી ભાવ પ્રાણનું કતલ થઈ ગઈ.
પ્રેમમાં તો આનંદ આનંદ આનંદ. પ્રેમમાં તો આપવાનો જ ભાવ હોય, અપેક્ષા હોય જ નહીં. આ તો અરસપરસ અપેક્ષા હોય છે રાગમાં તો, અને એ અપેક્ષા પૂરી ન થાય એટલે દ્વેષ ઉત્પન્ન થાય. એટલે શુદ્ધ નિર્મળ પ્રેમમાં કોઈ સામી વ્યક્તિ પાસે કોઈ અપેક્ષા જ નહીં, બસ એને આપતા જ અર્પણ કરવાનો જ ભાવ હોય. એક પોપટ અને પોપટી, હા, એમને જંગલમાં રહેલું જિનાલય, વસ્તી પહેલાં હશે, ધીરે ધીરે વસ્તી ખાલી થઈ ગઈ. જેમ કચ્છ અબડાસામાં રાણપુર ગામ પાસે દેરાસર જંગલમાં એકલું ઊભું છે ખાલી. કુદરતી વન ઉડતા ઉડતા પોપટ ને પોપટી ત્યાં આવે છે, પ્રવેશ કરે છે અને વિતરાગ ભગવાન બહુ વિશાળ કાય જોયા એટલાને ગમી ગયા. હા, આ માણસ કેવો સારો છે. બીજા માણસો તો આપણને ઉડાડી પણ નાખે, આ તો કાંઈ નહીં, કેવું પ્રેમથી આપણી સામે જુએ છે. એટલે આને એ રીતે એમને એક પાક્ષી પ્રેમ થઈ ગયો. ભગવાન તો વિતરાગ છે, પણ આ સમજણ નથી કે આ ભગવાન કે વિતરાગ કે શું, કંઈ ખબર નથી, પણ આ આકૃતિ એને ગમી ગઈ. હા, જ્યાં પછી પ્રેમ ઉત્પન્ન થાય એટલે કંઈક ને કંઈક ગિફ્ટ અર્પણ કરવાનું મન થાય ને, ઓટોમેટિક થઈ જ જાય. એટલે એ પક્ષી છે તો જંગલમાંથી કંઈક લઈ આવે, ચાંચમાં પોંક અનાજના એવું કંઈ લઈ આવે અને ભગવાનના ખોળામાં મૂકીને રાજી થાય. એનાથી પુણ્ય બંધાયું અને બીજા ભાવમાં રાજા રાણી પણ બન્યા. તો પ્રભુ તરફ પ્રેમ. શ્રી વેણીભાઈ પુરોહિત યાદ આવે કે તમારા વિનાના અમે અમારા વિનાના. બોલો શું કે છે? તમારા વિનાના એટલે પ્રભુ વિનાના અમે જાણે અમારું અસ્તિત્વ છે જ નહીં, જાણે મળદા છીએ, જીવતા નથી. ભગવાન જે હૃદયમાં ભગવાનનું સ્થાન ન હોય, ભગવાન પ્રત્યે ભક્તિ ન હોય, એ ખરેખર સાચા અર્થમાં હજી જીવતો જ નથી, એ મળદા તુલ્ય છે. પ્રભુ તારા ચરણોમાં હું જો સંપૂર્ણતયા સમર્પિત ન થાઉં તો મારા હોવાનો કોઈ અર્થ નથી, મને જીવવાનો જાણે કે કોઈ અધિકાર નથી. જો આવું અદ્ભુત તારું સ્વરૂપ એ જાણ્યા પછી, સાંભળ્યા પછી, વાંચ્યા પછી, વિચાર્યા પછી તારા ઉપર આમ ઓળઘોળ થઈ જવાનું, મન સર્વસ્વ મારું ન્યોછાવર કરવાનું જો ભાવ ન જાગતા હોય તો જાણે કે મારા હોવાનો કોઈ અર્થ નથી. તમે જ પ્રાણ અને તમે જ સર્વસ્વ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા એટલે મિત્ર ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ, દ્રવિણ એટલે ધન, મારું બધું જ સંપત્તિ જે કહો તે આપ જ છો. ત્વમેવ સર્વમ મમ દેવ દેહ દેવાધિદેવ, આપ મારા માટે સર્વસ્વ છો. વર્તમાન શક્રસ્તવમાં પણ આગળ આવશે આવા જ ભાવનો શ્લોક. ત્વમે માતા પિતા નેતા, સાચી મારી મા તમે, પિતા તમે, નેતા પણ મારા સાચા અર્થમાં તમે છો. દેવો ધર્મો ગુરુ પર, મારા ઉત્કૃષ્ટ દેવ ગુરુ ધર્મ બધું ભગવાન આપ જ છો. પછી પ્રાણા સ્વર્ગોપવર્ગસ્ય, મારા પ્રાણ પણ આપ છો, મારા માટે સ્વર્ગ અને અપવર્ગ એટલે મોક્ષ પણ પ્રભુ આપ જ છો. સત્વમ તત્વમ ગતિ મતિ, સત્વ શક્તિ પણ આપ છો, તત્વ પણ તમે છો મારા માટે, મારી ગતિ, મારી બુદ્ધિ, બધું ભગવાન સર્વસ્વ મારું આપ છો. આ સમર્પણ ભાવને સૂચવનારા બહુ સરસ મજાના અદ્ભુત શ્લોકો છે. વારંવાર મમડાવવા જેવા, ચિંગમની જેમ મમડાવવા જેવા છે આ સમર્પણ ભાવને વ્યક્ત કરવા માટે. અને એક સાધક આત્મા ગુલાબચંદભાઈ માસ્તર, જામનગરના અન્નળીનું એનું કેન્સર હતું અને નૌકાના પ્રભાવે એ આખા ડૉક્ટરે તો કહ્યું કે અમારું કાંઈ કામ હવે ચાલે એમ નથી, અને નૌકારમાં લીન થયા, ઉલટી થઈ, કચરો નીકળી ગયો અને અઠવાડિયામાં શીરો ખાતા થઈ ગયા. 35 વર્ષ ત્યાર પછી જીવ્યા એ ગુલાબચંદભાઈ. હા, એ પોતાની સાધનાનું વર્ણન કરતાં કહે છે કે હું નવકાર ગણતા પહેલાં આ શ્લોક ખાસ બોલું. તમેવ તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા તમેવ સર્વં મમ દેવ દેવ, તમેવ સર્વં મમ મંત્ર રાજ. એ મંત્રાધિરાજ તું મારા માટે સર્વસ્વ છે. તો આ રીતે પરમાત્મને આ વિશેષણનું આટલું વિશ્લેષણ એમણે કર્યું, ખૂબ સરસ કર્યું. તો આપણે પણ બહિરાત્મા મટી અને અંતરાત્મા તો બનીએ જ, પરમાત્મા વચમાં સ્ટોપ આવશે, સીધે સીધું પરમાત્મા ન બની જવાય. પહેલાં બહિરાત્મા મટીને અંતરાત્મા બનવું જોઈએ. એને માટે ડગલે ને પગલે આપણને યાદ આવવું જોઈએ કે હું આત્મા છું, શરીર હું નથી. અને શરીરમાં કંઈ થોડી ઘણી તકલીફ પણ થાય તો એમાં મન ઉપર અસર, ભલે ઉપચાર કરવાના એને ના નથી, કારણ કે સાધના કરવાની છે એના દ્વારા, પણ એના ઉપર એની મન ઉપર અસર લેવાની નહીં, બહુ આકુળ વ્યાકુળ થવાનું નહીં. તો એ રીતે આપણે પરમા દેવગુરુની કૃપાથી અનાદિકાલીન બહિરાત્મ દશા એમાંથી ધીરે ધીરે બહાર આવીએ, અંતરાત્મ દશા કેળવીએ અને આગળ જતાં પરમાત્મ દશા પ્રગટાવવાનું લક્ષ્ય રાખીએ. અને એ માટે અનેક મહાપુરુષોએ આવા અદ્ભુત સ્તોત્રોની રચના કરી છે. એનું વારંવાર સ્વાધ્યાય, ચિંતન, મનન કરીએ. અમે દરરોજ આ સ્તોત્ર હમણાં દેરાસરમાં બોલીએ છીએ, પણ નહીં તો અમે પહેલાં અમારી રીતે પણ નિયમિત બોલીએ છીએ. આ આખું વર્ધમાન શક્રસ્તવ, ભક્તામર, સંતિ કરમ તિજય પૌત, ઓમ નમો દેવ દેવાય, જય નવ લલિણ કુવલય, આ બધા સ્તોત્રોનો નિયમિત પાઠ કરીએ છીએ. તે સિવાય સંસ્કૃત પ્રાકૃત ન આવડતું હોય તો ગુજરાતીમાં પણ અરિહંત વંદના વલી વગેરે પણ અદ્ભુત રચનાઓ છે. કેટલાય મહાપુરુષોએ અદ્ભુત સ્તવન ચોવીસીઓ બનાવી છે. હા, હજારો સ્તવનો આવા અત્યંત ભક્તિ ગર્ભિત આપણને આજે મળે છે. તો અવસરે અવસરે રોજ એનું પણ થોડો સ્વાધ્યાય કરવો જોઈએ ભાવપૂર્વક. તો ધીરે ધીરે બહિરાત્મ દશામાંથી આપણે બહાર આવી અંતરાત્મ દશા તરફ આગળ વધીએ. એ જ મંગલ ભાવના સાથે જીનાદલ કંઈ બોલાયું હોય હાર્દિક મિચ્છામિ દુક્કડમ.
સર્વમંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.